આપ સૌનું મારા યુટ્યુબ ચેનલ Amit Rajput Vlogsમાં સ્વાગત છે. તો ગાઈઝ, વાગી ગયા છે સવારના 9 અને સરોજ અત્યારે રસોડામાં છે, છોકરાઓને હજુ સૂઈ રહ્યા છે. તો ગાઈઝ, જૈન આમ good morning, good morning Viraj, good morning.
Good morning. હવે તો
નાટંકી કરે,
હવે તો પ્રેન્ક કરતા.
પ્રેન્ક કરે છે, ઉલ્લુ બનાવે છે એમ ને. તો ગાઈઝ, જો બંને જણા મસ્તી કરવા માંડ્યા છે. તો ગાઈઝ, અત્યારે સરોજ, સરોજ, where are you? તો ગાઈઝ, સરોજ અત્યારે અહીંયા છે રસોડામાં. સરોજ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈઝ, જો સરોજ સવાર સવારમાં છે ને રોટલી શેકી રહી છે. ઓય હોય સર, આ રોટલી પર મસાલો નાખીને મસ્ત લાગે ને. તો ગાઈઝ, ચા બની ગઈ છે. તો શું છે સરોજ આજે રસોડામાં? ઓહો હો, રસોડાનો પ્રોગ્રામમાં તો રસોડું તો ચકચકાટ કરી નાખી છે ને સરોજે. તો ગાઈઝ, તમે જુઓ, કાલે સરોજે છે ને રસોડું ધોઈને એટલું મસ્ત કરી દીધું છે. જો.
તો બાકી જ કામ કરવા લાગવાની.
જો, ઓહો, એકદમ ક્લીન કરી નાખી હા સરોજ તે તો. આહા, અને બહેણીએ ચેન્જ કરી નાખી સરોજ તે. આ મોટી બહેણી આ બાજુ લાવી દીધી જો ગાઈઝ, અને નાની બહેણી આ બાજુ કરી દીધી. ક્યાં બાત હે.
હજુ બધું સાફ કરવા.
અને ઉપરના ડબ્બા, તો ગાઈઝ, જો ડબ્બા પણ ધોઈ કાઢ્યા છે મસ્ત. હા હા હા, મોઢું ચરકાટ મારે એવા કરી નાખ્યો સરોજે. અને આજે હવે શું પ્રોગ્રામ છે?
આજે પેલા રૂમનો પ્રોગ્રામ છે, ફ્રીજ સાફ કરવાનું.
અચ્છા, તો ગાઈઝ, આજે ફ્રીજ સાફ થશે.
આ ગોળો.
અને આ દિવાલ ઉપર હજુ ઘોડો ધોઈ કાઢ્યો છે સરોજે સવાર સવારમાં.
બાકી આટલી બાકી રહી.
આટલી દિવાલ બાકી છે.
કેમ કે ઘોડો.
અને જો હજુ તો ઘરમાં બધો સામાન છે ને અસ્તવ્યસ્ત પડ્યો છે. જો જો, આ બધો સામાન અસ્તવ્યસ્ત પડ્યો છે, આ બધું ગોઠવવાનું છે. શું છે તમે બંનેને? વિરાજ, તું મસ્તી ના કરે છે ને. અત્યારે હવે ચા નાસ્તો કરવાનું બાકી છે, એટલે હવે ચા નાસ્તો કરીએ. તો ચા બની ગઈ છે, રોટલી. સરોજે દાળ મૂકી દીધી છે બાફા. હવે ઘોડો ધોઈ કાઢ્યો?
ધોઈ કાઢે સવારમાં.
તો ગાઈઝ, જો રસોડાનો ગોળો ધોઈ કાઢે છે. જો રસોડાનો ગોળો ત્યાં ધોઈ મૂક્યો છે અને પછી લગાવવાનો છે અહીંયા ગાડી. ફ્રીજને એવું અંદરથી સાફ કરવાનું બાકી છે.
હા, અંદરથી.
તો ગાઈઝ, ફ્રીજ એ સાફ કરવાનું બાકી છે.
મુંબઈ કીરા.
તો ગાઈઝ, મારે જવાનું છે હવે ગાડી લઈને અને હું પણ હજુ નાહવાનું બાકી છે. તો આપણે નહીં ધોઈને રેડી થઈને પછી ગાડી લઈને જઈશું કામકાજે. અને સરોજ ઘરનું કામ કરશે અને હું જઉં પછી ગાડી લઈને.
मैं भी साफ कर रहा हूँ।
હા, તો અમાર જૈનમ પણ અત્યારે એને મમ્મીની હેલ્પ કરી દે છે. હે જૈનો, જો તો જો ગાઈઝ, જો જૈનમ આ
એટલે ઉપર થઈ ગયું છે.
તો કામ કરીશ નહીં ને કામ વધારીશ તાર મમ્મીનું, નહીં સરોજ?
તારે
ये तो था करे मम्मा।
બસ તું ઉતર.
તો ગાઈઝ, હવે હું ઘરેથી નીકળું છું અને જો સરોજ તો બધું શેટી બધી ખાલી કરી નાખી છે અને બધો ઘર સામાન બધો જો અસ્તવ્યસ્ત કર્યો છે, બધું સાફ સફાઈ ચાલુ કરી છે.
ये देखो. આ તો મારું.
તો ગાઈઝ, વાગી ગયા છે 10 અને
એક વસ્તુ બતાડું, આ ફોટોમાં હાથમાં.
હા, તો જો આ બે છોકરા નયા હતા વગરના મમ્મીને થોડી હેલ્પ કરાવી દે કે.
કેમ કે
પપ્પા જો, પપ્પા મારી ખોઈ હિંચકો જો, આ મારી હિંચકો જો.
હા,
આમાં હું બી ઊંઘતો તો, મારા ભાઈ બી ઊંઘતો હતો.
જો સરોજ બધો સામાન કાઢે છે અને છોકરાઓ બધો નાનપણનો બધો સામાન નીકળે છે તો કે પપ્પા મારો આ સામાન, પપ્પા મારો પેલો સામાન.
મારું તો એક વસ્તુ બહુ હજુ કામ નહીં આવતી, મચ્છરદાની.
એ પપ્પા,
આનું બોર્ડ કઈ ગયું? અમે તારું બોર્ડ કઈ ગયું આપણે?
એ બોર્ડ તો તૂટી ગયું હતું સર. એ વાયર સર વિરાજ, એ પિન કામમાં આવશે.
એ હા પપ્પા, એ પેલી લાકડી નીકાળી.
હા, એ પિન કાઢ લેજે એટલે કદાચ પેલામાં.
ના, આને ને બીજી લાવી દેજો પિન, આને બગાડશો. આપણે સીરીજો લગાવવાની નહીં પછી.
હમ
પપ્પા, એક વસ્તુમાં મેં મારી મચ્છરદાની નીકાળી દીધી, એમાં મારું મોનિટર રહેતું હતું.
હમ હા,
આ પેલી એ છે.
શું આમાં?
ચારે મચ્છરદાની.
આ નહીં, આ તો જૈનમની મારી તો.
તો ગાઈસ, હવે આપણે નીકળીશું કામકાજે અને જોઈએ આજે કયો શું આવે છે, ફેરો આવે છે, ઓફલાઈન આવે છે કે ઓનલાઈન આવે છે.
ઉભા રહો, મારી મચ્છરદાની કરી લાવ. આ જાઓ, મારી મચ્છરદાની.
અંદર ઉતરી લો.
હે ગાઈસ, તો હું આવી ગયો છું મારી જગ્યા ઉપર ગાડી લઈને અને જો આ મસ્ત છાંયડાની મજા લઈએ છે. તો ગાઈસ, જો એ હવે આજનો ફેરો શું આવે છે, ઓનલાઈન આવે છે કે ઓફલાઈન આવે છે. તો બસ જો જસ્ટ અહીં બેઠા છીએ અને બસ આ બ્લોગિંગ ચાલુ કર્યું આવીને. તો ગાઈસ, જોઈએ આજે શું આવે છે હવે.
તો ગાઈઝ, હજુ પણ કોઈ ફેરો આવ્યો નથી અને 11:15 જેવું થઈ ગયું છે. તો ગાઈઝ, જો હું હજુ ગાડીમાં બેઠો છું, હજુ કોઈ આવ્યું નથી કોઈ ફેરો. તો જોઈએ આજે કોઈ ટ્રીપ આવે છે કે નહીં. તો ગાઈઝ, આવું છે, કોઈ દિવસ આવી જાય તો વહેલી આવી જાય, કોઈ દિવસ ના આવે તો આખો દિવસ ના આવે. એટલે આવું છે કામકાજ. અત્યારે માર્કેટ ઠંડુ જ ચાલી રહ્યું છે. અને ગાઈઝ, પહેલાં મારે કંપનીમાં કામ ચાલતું હતું, એટલે શું કે મારે કામ શોધવાની કોઈ જરૂર નથી, પણ મેં કંપનીમાં હમણાં કામ બંધ કરી દીધું છે. એટલે અત્યારે તો હું પોર્ટરનું કામ કરું છું અને અમુક પાર્ટી બંધાયેલી છે એ લોકોનું કામ પણ આવે છે. પણ વધુ પડતું અત્યારે પોર્ટરમાં વધારે ધ્યાન આપું છું, કારણ કે પોર્ટરમાં અત્યારે સારી એવી ટ્રીપો પડે છે, એટલે હું પોર્ટરનું જ કામ વધારે કરું છું. તો ગાઈસ, છે ને હું વટવા આવીને બેસી છું સવાર સવારમાં, અને વટવા મારો આ જ બેઠક છે અને અહીંયાથી જ મને ઓનલાઈન ટ્રીપ પડે છે. એટલે સવારમાં 10, 10:30ની આસપાસ તો હું અહીંયા આવી જ જાઉં છું. તો જોઈએ ગાઈઝ, આજે હવે કેવો ફેરો આવે છે, તો વેઇટ કરી રહ્યા છીએ હજુ તો. જોઈએ આજે કંઈક સારો એવો ટ્રીપ આવી જાય તો આજનો દિવસ પણ ભરાઈ જાય. તો ગાઈઝ, જો પોર્ટરમાં ટ્રીપ પડી ગઈ છે અને જવાનું છે નડિયાદ. તો લોકેશન ઉપર પણ પહોંચી ગયો છું. જો આ પાર્ટીનું ગોડાઉન છે, તો ગાડી લગાવી દીધી છે અને 1912 રૂપિયા ભાડું છે નડિયાદ. તો ગાઈઝ, ગાડી લોડ થઈ રહી છે અને ગાડી લોડ થાય પછી બિલ લઈને આપણે નીકળી જઈશું. તો ગાડી લોડ થઈ રહી છે ગાઈઝ. જો કંઈક રોલ છે, રોલ ચડાવે છે લેબરો. તો ગાઈઝ, ગાડી લોડ થઈ ગઈ છે અને ગાડીમાં પ્લાસ્ટિકની બેગો જ ભરેલી છે. વજનમાં તો કંઈ એટલું બધું ખાસ છે નહીં, ખાલી ફુગાવામાં આવી જાય. તો બસ ગાઈઝ, હવે બિલ આપે એટલે પછી આપણે નીકળીશું નડિયાદ. મફતલાલ મિલ છે, ત્યાં જવાનું છે આપણે. તો અહીંથી 37 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. તો ગાઈઝ, આપણે બિલ આવે એટલે પછી નીકળીએ. તો ગાઈઝ, જો ફાઇનલી નીકળી ગયો છું. હું અત્યારે પહોંચવા આવ્યો છું નેનપુર. નેનપુર પહોંચવા આવ્યો છું. પવન એટલો મસ્ત આવે છે. ગાઈઝ, ચલો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. તો ગાઈઝ, આ છે ખાતરજ ચોકડી. હું પહોંચી ગયો છું ખાતરજ ચોકડી.
પાછળ ચોકડીનું લોકેશન છે ગાઈસ. પંચવટી સર્કલ કહેવાય છે. પંચવટી પાંચ રસ્તા પર છે. આ સર્કલની ફરતે પાંચ રસ્તા પડે. આપણે જવાનું છે નડિયાદ તરફ. ગાઈસ, હવે અહીંયાથી આપણું લોકેશન હજુ 15 કિલોમીટર. જો હું નડિયાદ આવી ગયો છું. આ નડિયાદ સિટીમાં જવાનો રસ્તો છે અને મારે અહીંયા મફતલાલ મિલ છે, તેની અંદર જવાનું છે. તો ગાઈસ, અહીંયાથી સિટી 2 કિલોમીટર જ રહેશે અને પહેલાં મારે પહોંચવાનું છે અંદર. તો ગાઈસ, મેં ટ્રીપ પતાવી દીધી છે. ગાઈસ, મફતલાલ જે મિલ છે એની અંદર માલ ઉતારવાનો હતો નડિયાદ, પણ એમાં ફોન એલાઉડ નહોતો, એટલે વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એટલે મેં ના બતાવી શક્યો. તો ગાઈસ, જો હું અત્યારે ત્યાંથી બહાર નીકળી ગયો છું અને થોડો નાસ્તો કરવો છે, તો અહીંયા ગાડી કમળા ચોકડી છે, ત્યાં ગાડી પફ મળે છે. તો ગાઈસ, ચલો હવે જઈએ ત્યાં ગાડી. પફ કયા છે અત્યારે, મેથીના છે કે સાદા છે જોઈએ. મને તો મેથીના પફ ભાવે છે. જોઈએ મળે છે કે નહીં. તો ગાઈસ, જો મેં પફ લઈ લીધા છે અને જો આ અહીંયા નવી દુકાન કરી છે, બાજુમાં હતી પણ એમને મોટી દુકાન કરી છે. તો ગાઈસ, જો અહીંયા નવું જ હજુ ચાલુ કર્યું છે સેટઅપ. બાજુમાં બહુ નાની પડતી દુકાન, તો આ લોકોએ મોટી કરી દીધી છે. જો આ મોટી વિશાળ જગ્યા કરી છે અને ગાઈસ, હજુ હમણાં જ ચાલુ કર્યું છે. તો ચલો ગાઈસ, આપણે પફની મજા માણીએ. તો ગાઈઝ, હું આવી ગયો છું ઘરે અને ગાડી પણ મૂકી દીધી છે. અને જો ગાઈઝ, આજની ટ્રીપમાં આજની અર્નિંગ થઈ 2000ની થઈ. એમ તો 1900 રૂપિયા જ ભાડું હતું, પણ પાર્ટીએ 80થી 100 રૂપિયા વધારે જ નાખ્યા. તો ગાઈઝ, આજનું 2000નું થઈ ગયું કામ. તો ચલો ગાઈઝ, આજનો શેડ્યુલ પૂરો થઈ ગયો આપણા કામનો, તો હવે ઘરે જઈશું.